નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિલોગમાં. મિત્રો, અત્યારે અમે આવ્યા છીએ બાગવા ગામ અને રિલાયન્સ ટાઉનશીપની બાજુમાં, જ્યાં 400 વર્ષ જૂની કાળભૈરવ હનુમાનજી અને ભગવાન ભોળાનાથની એક ખૂબ જ પ્રાચીન જગ્યા છે. આ જગ્યામાં 400 વર્ષ પહેલાં સ્વયંભૂ પ્રગટ થયેલા શ્રી કાળભૈરવ હનુમાનજીનું મંદિર આવેલું છે. અહીં હનુમાનજીની સાથે સાથે બીજા બે મંદિરો પણ આવેલા છે, ભગવાન ભોળાનાથનું અને સાંઈબાબાનું. આ જગ્યા ખંભાળિયા રોડથી આશરે લગભગ 1.5 કિલોમીટરના અંતરે બાગવા રોડ ઉપર આવેલી છે. તો મિત્રો, જ્યારે તમે આ બાજુ નીકળો ત્યારે આ જગ્યાની મુલાકાત અવશ્ય લેજો.
તમારું નામ શું ભાઈ?
મનજીભાઈ.
મનજીભાઈ, બરાબર. તો આ જગ્યામાં તમે સેવામાં આવતા હશો ને? આ જગ્યા સેવા કરો,
આ ટેમ મળે તે આવી સેવામાં, ઝાડવાના પાણી પાઈ.
બરાબર. તો અહીંયા બાપુ હતા, એ બાપુ દેખાતા નથી,
બાપુ એ દેવ થઈ ગયા.
દેવ થઈ ગયા. હા, કેટલો ટાઈમ થયો દેવ થઈ ગયા?
હવે હું આવ્યો એને તો હજી અહીંયા આવ્યા એમ અમારે 6 મહિના થયા. એ પેલા બધા વાતો કરતા બાપુ વૈયા ગયા ને વરસ દોઢ વરસ થઈ ગયો એમ, દોઢ વરસ.
હા, હું તો ખાસ બાપુને મળવા જ આવ્યો હતો. મેં કીધું બાપુ પાસે આવું અને બાપુ પાસે થોડીક આપણે સત્સંગની બે ચાર વાતો કરીએ, એટલા માટે હું બાપુને મળવા જ ખાસ આવ્યો હતો.
હા
પણ હવે આ તો બાપુ દેવ થઈ ગયા એ મને ખબર નથી હતા, તમે કયો ત્યારે મને ખબર પડી.
હા, હા બાપુ દે. હા હા, ઓલી સમાધિ છે ને એ બાપુની છે.
હા, તો તમે કેટલા સમયથી અહીંયા આવો છો?
એવું હું આવું છું 4 મહિના થયા.
4 મહિના, બરાબર. તમારે રહેવાનું ક્યાં? બાગવા
ના ના, અમારા ટાઉનશીપમાં.
ટાઉનશીપમાં રહેવાનું, બરાબર. હા, આ મંદિર બાગવા ગામમાં આવતું હોય છે ને? બાગવા,
ગાગવા ગામમાં જ આવે એમ કે.
બાગવા ગામનું કહેવાય ને, આ બાગવા ગેટ કહેવાય છે રિલાયન્સ નો, એટલે બરાબર.
હમ. હા, એ ગાગવા ગેટ ગામનો.
આ ઝાડવા સરસ અહીંયા વાવેલા છે બધા, પાણીની જરૂર છે.
હા, આપણે પાણી પાયા કરીએ ભાઈ.
તમે પાણી જ પાતા હશો ને અત્યારે? હા, જો પાણી જ પાય છે દાદા અત્યારે, આ મનજીભાઈ પાણી જ પાય છે જો અત્યારે ઝાડવાને. સરસ સેવાનું કામ કરે છે. આવા સેવાના કામ કરે, પરોપકારના કામ કરે તો ભગવાન જરૂર એને આશીર્વાદ જ આપે, એને કોઈ શંકા નથી એમાં.
આમાં શું છે, આ બધા ઝાડવા સુકાઈ ગયા હતા બધા. પછી હું અહીંયા મહિના પેલા આવ્યો ને તે મેં એને વાત કરી તે કે તમે તમારે ટેમ હોય તો તમે પાવ, મોટર છે તો પાઇપ છે, બધું છે.
બરાબર. હા
હું કહું કાંઈ નહીં, જેટલો ટેમ મળે એટલો આ પાણી પાયા કરી.
હા, કઈ વાંધો નહીં. બીજું હું, એ તો હરી ઈચ્છા બળવાની, તો એક દિવસ ગમે એને બધાને જવાનું જ છે વેલા મોડું.
હા, એ તો બરોબર. શું કરવા
બધા અહીંયા તો એક નાટક ભજવવા આવ્યો છે, બધા નાટક ભજવાઈ જાય એટલે બધાને વહી જવાનું છે.
નીકળી જાય.
અહીંયા કોઈ થાય નથી. મોક્ષ ગતિને પ્રાપ્ત કરવા માટે ભગવાને બધાને મનુષ્ય દેહ આપ્યો છે, તો એ મનુષ્ય દેહને સાર્થક કરવા માટે બધા અહીંયા આવે છે. કોઈ 60 70 વર્ષ, 100 વર્ષ, કોઈ 110 વર્ષ, 125 વર્ષ, ઘણા આગળના ગઈઢા 125 વર્ષ સુધી હોત જીવતા.
હા,
અને પોતપોતાની રીતે બધા પોતાની મતિ પ્રમાણે સૌ કર્મો કરીને અહીંથી જતા રહે છે.
પણ મૂળ મનુષ્ય અવતારનો મૂળ હેતુ કે મોક્ષ ગતિને પ્રાપ્ત કરવા માટે જ બધા અહીંયા આવે છે. ભગવાન મનુષ્ય અવતાર એટલા માટે જ આપે છે. 84 ચક્કરમાં પાછું ફરવું ન પડે. નકર જો આપણે કાંઈ ભગવાનનું ભજન ન કરીએ અને સત્કાર્યો ન કરીએ, કોઈ સેવાના કાર્ય ન કરીએ, તો પાછું આપણે 84માં પાછો ધક્કો મારી દે ભગવાન.
એ તો બરાબર છે.
જો એ મોકો આપણે ગુમાવી દઈએ તો આ મનુષ્ય અવતાર સાર્થક થયો ન કહેવાય.
એટલે હું તો તમને એટલું જ કહેવા માંગુ છું કે જો બાપુ હતા ને ત્યારે બહુ સરસ હતું, અને એ વયા ગયા ને એટલે અમને તો જાણે અમારે તો માથે છત જ વહી ગઈ છે.
હા, તોય ભાઈ અમારે આવું.
એટલે અમે છે ને એના દીકરા છે એ પૂજા કરે છે, હું એમના ઘરના જ છું.
બરાબર.
એટલે અમે હવે સેવા પૂજા અમે જ કરી છીએ.
હા, ભાઈએ વાત કરી કે બાપુ છે ને એના છોકરા સેવા પૂજા કરે, છોકરા તો કે નોકરી કરે છે, નોકરી કરે છે ને.
હા, છોકરા છે તઈ. હા, નોકરી કરે છે.
નોકરી કરે છે રિલાયન્સમાં
આ
કેટલા તમારે
અને સેવા પૂજા કરી છે.
મજૂરી કરે છે.
બાપુને કેટલા દીકરા તમારે દેરિયા જેઠિયા?
બે છે, બે દીકરીઓ અને બે દીકરા છે એને.
બરાબર
ના, એમના બેન છે બાપુના.
ના, બેન છો છોકરા પાસે.
બરાબર. તો હું હરી ઈચ્છા બળવાન છે, વેલા મોડું બધાને જવાનું જ છે એક દિવસ.
હા, જવાનું છે, સાચી વાત છે ભાઈ.
મને બાપુ પ્રત્યે લાગણી સારી હતી. મેં કીધું બાપુ પાસે કીધું થોડુંક બે ચાર વાતો કીધું આપણે ધાર્મિક કરીએ, બાપુ કરશે તો કીધું આપણે.
હા હા, કરી કરી, સાચી વાત છે. ના,
પણ એમને છે ને ભાઈ એટકીની પ્રોબ્લેમ થઈ ગઈ હતી.
એટલી બહુ આવતી ભાઈ, બેસતી નહીં.
કેટલા 3 વર્ષ થયા તો. હા, પછી એટકી બે જાતી હતી વળી.
24 કલાક ચાલુ જ રહે બિચારા.
એટકી આવે.
એટલી મારા ભાઈ બહુ જ આવતી, મારા બાપુ.
હા બરાબર.
ભાઈ એટલી બેસે નહીં કોઈ રીતે, ઘણી દવાઈ કરી.
એટલે આ જે દેવ થયા એ કયા કારણથી દેવ થયા?
એમને છે ને એટકીની પ્રોબ્લેમ હતી, એટકી આવી ગઈ.
એટકીને લીધે જ એટેક આવી ગયો એમ.
હા,
હા
બરાબર.
એને લીધે બીજું કાંઈ નતું.
હું એક બે વાર મળ્યો તો મને ખબર હતી બાપુના સ્વભાવની, એકદમ ઠંડા સ્વભાવના હતા
હા.
હા,
અને બહુ
ના,
ઠંડા
સરસ.
આ એમની ઓલી સમાધિ છે.
માણસ તો બહુ જ ગમતા.
હા, સમાધિ છે એ ભાઈએ મને
તમે વાંચ્યું
એમ હા.
કીધું એમ.
તેજગીરી ભવાનગીરી વાળી, એ એમની સમાધિ છે. અમારામાં એવી રીતના હોય.
તમે રામાનંદી
ના, રામાનંદ ગોસાઈ છે, ગોસાઈ.
ના, ગોસાઈ ગોસાઈ.
ગોસાઈ, હા ગોસાઈ ને રામાનંદી, રામાનંદી તમે એ અલગ.
રામાનંદી અલગ, એટલે અમારે 10 નામમાં જ આવે, પણ રામાનંદી રામ ભગવાનની પૂજા કરે અને ગીરી હોય ને એ શંકર ભગવાનની પૂજા.
હા, તો તમારે શંકર ભગવાન પૂજા, બરાબર.
હા, વધારે પડતા છે ને શિવની પૂજા બાબાજી જ કરતા હોય.
બાબાજી જ કરે વધારે. કૃષ્ણ ભગવાન અને એ બધા બ્રાહ્મણો, એમાં બ્રાહ્મણો બધા.
બ્રાહ્મણ ને, હા, એ લોકો કરતા હોય.
મારે શું છે, ધાર્મિક ચેનલ હાલે છે એટલે એમાં બીજા કોઈ એલફેલ વિડીયા ન હોય, કોઈ એક શબ્દ
હા,
હા હા.
આમ તેમ ન હોય, કોઈને
ના હોય.
આ તમારા એક વિડીયો થી ઘણા બધાને આમ ખબર પડે કે અહીંયા આ જગ્યા છે,
ખબર પડે
હા,
અહીંયા આવા માણસો છે.
આ જગ્યા છે. હા, કારણ કે આ કોઈ પણ જગ્યા હોય, ધાર્મિક સ્થળ હોય તો એ ઝટ દઈને બધાને ખબર ના પડે, પણ આ તો શું છે આખા વિશ્વમાં વ્યો જાય.
હા,
બધે.
વિશ્વમાં ખબર પડી જાય કે આ જગ્યાએ એવી
હા, બધે.
એક જ ક્લિક થી વિશ્વના કોઈ પણ ખૂણેથી આ મંદિર જોવું હોય તો જોઈ શકાય.
રીતના આમ છે.
એટલે લોકોને જેને ખબર નથી એને ખ્યાલ આવે કે આ જગ્યાએ આ
જોઈ શકે.
હા,
મંદિર છે ને એમ.
ટાઉનશીપમાં એટલા બધા લોકો છે ને કે જેને અમુકને ખબર નથી કે અહીંયા શિવ મંદિર છે, આવી રીતના આ જગ્યા છે.
હા,
અહીંયા અમારે તો જમણવાર ની થતું હોય ને એમાં ઘણા નવા નવા આવે ને તો એ લોકો એમ જ કે બેન અમે તો પહેલી વાર આવ્યા છે, અમને તો ખબર નથી. એ કે અમે અહીંયા 8-10 વર્ષ ત્યાં રહે છે પણ અમને ખબર નથી કે અહીંયા ગેટની બહાર શિવ મંદિર છે.
હમ.
એ કે એ કે અહીંયા આવીને એટલે અમને એ કે શાંતિની અનુભૂતિ થાય છે. એ કે આ દાદા આવે એમને ઈ આવતા નહીં પેલા, પછી હવે આવે છે તો એને મજા આવે છે.
હમ. એ કેતા હમણાં કે હું મહિનો બે મહિનાથી આવું છું.
હા, હવે જો એની રીતે એ સેવા કરતા હોય, પાણીની મોટર ચાલુ કરી દેશે, ઝાડવાને પાણી પાસે.
હા
મને કે કરી, મેં કીધું ભલે કરો, જો તમે ફ્રી છો તમે કરી શકો. મેં કીધું અમે જો ઘર લઈને બેઠા છીએ, મેં કીધું ઘરનું ને મંદિર.
હા, એટલે તમે ઘરમાંથી નવરા થાવ એટલું કરતા હોય બધું, તો આમાં આટલી મોટી.
હા, પાછો મારો છે ને એવો ટાઈમિંગ છે, ઘરેથી ને પતે ને એટલે મંદિરે.
હા.
સવારે જો અમે 5:30 વાગે ઉઠી જાય ને એટલે પેલા નાઈ ધોઈ ફ્રેશ થઈને પછી મારે એક બાબો છે એનો નાસ્તો પાણી કરીને પછી મંદિરે સેવા પૂજા અમે બે જણા કરવા જાય.
હમ. હા, એ તો બરાબર.
એ આરતી કરે અને હું બધે ફૂલ ને ઈ ચડાવી દઉં. પછી વળી સવાર નાસ્તો કરી ઘરનું કામ કરતી, પછી મંદિરે જવું, કોઈ તમારે મારા જેવા આવે તો બોલાવે તો વળી જાઉં.
બરાબર.
હું કહું હા બોલો તમ તારે. હમણાં અમારા અહીંયા ગામના છે ને દીકરીઓને એને પછી લગ્ન કરવા એ કે અમારે અહીંયા કરવા છે શિવ મંદિરે, તો મેં તો કરો.
હા, સરસ. બીજું હું કર્તવ્ય નિભાવવા માટે બધા આવે છે અહીંયા.
હા, આપણે તો નિર્ધારિત છીએ, બાકી તો ભગવાને લખ્યું છે એ જ થવાનું છે.
બસ. મૂળ હેતુ મનુષ્ય અવતારનો મૂળ હેતુ છે, ભગવાન આપણને અહીંયા ધરતી ઉપર શું કામ મોકલે? કે એને પોતાનામાં ભેળવવા માટે.
હમ.
વરસાદનું એક બૂંદ પડે નીચે, તો એ બૂંદ નદી વાટે, નાળા વાટે એમ કરીને સમુદ્રમાં ભળે, અને એ બૂંદ સમુદ્રમાંથી છૂટું પડ્યું હોય.
હમ.
સમુદ્રમાં તડકો પડે એટલે પાણીનું બાષ્પીભવન થઈને વરાળ સ્વરૂપે ઉપર જાય, ઉપર જાય પાછું એ ઠંડુ પડે, વાદળામાં જાય ઠંડુ પડે, એ ઠંડુ પડીને એનું એ પાણી પાછું નીચે આવે, એ પાણી રડી રડીને પાછું સમુદ્રમાં.
હમ.
એમ આપણને ભગવાન અહીંયા મોકલ્યા છે, તો જેમાંથી આપણે છૂટા પડ્યા છે એમાં જ આપણે ભરવાનું છે.
મનુષ્ય અવતાર એવો છે. હા,
તો એ ભરવા માટેનો આ એક અમૂલ્ય અવસર આપણને આપ્યો છે મનુષ્ય અવતાર.
ભણવાનું છે સો. હા,
આ મનુષ્ય અવતારમાં જ આપણે ઈશ્વરમાં ભળી હકી. બાકી આ 84 ના જે બધા પશુ પંખી ને એમાં ક્યાંય એ છે જ નહીં કે આપણે એમાં ઈશ્વરને ભળી શકીએ, ભળવાનો કોઈ ચાન્સ જ નથી.
અને કેટલી આમ યોની આવે ત્યારે મનુષ્ય અવતાર મળે છે ને, એમને એમ તો મળતોય નથી ને.
84 લાખ ફેરા ફરે ત્યારે એને એક અવતાર મળે.
હા, મનુષ્ય એટલે માણસ નથી કેતા કે મનુષ્ય અવતાર આપ્યો છે ને ભગવાનના બે નામ લેતા જાવ તો ક્યાં કાઢું આવે.
જો આવો હા, દેવોને પણ દુર્લભ એવો આ અવતાર છે.
હા.
એટલે ઘણા સમજે છે એ સાર્થક કરી જાય છે, નથી સમજતા એ વેડફી નાખે છે.
હા, ના ના, અમે જો અમારા સસરા વયા ગયા ને આ 1.5 વર્ષ થયા, અમારા બે નો એક જ ધ્યેય કે મંદિરની સેવા પૂજા કરવાની. અમારી ઉંમર નથી છતાંય અમે શું વિચારી ના ભાઈ અત્યારથી ને આપણને આટલો શિવ પ્રત્યે લાગણી છે અને અમારે તો હું જન્મથી ને જ શિવ પ્રત્યે.
બરાબર. હા
અમારા ઘરે બાવાજીના ઘરે દીકરો આવે ને એટલે શિવજી ડમરું લઈને નાચે કે મારો એક ભગત વૈધો.
હા, તમારે હા,
એટલે અમે તો ભગવાન એમ જ કહે છે કે તે હા.
એ આ તમારે વારસાગત છે. આ જેમ પટેલોના અમારે કેમ ખેતી છે, અમે પટેલ છે, અમારે વારસાગત ખેતી છે, એમ તમારી આ ખેતી છે.
હા. હા, ખેતી છે.
તમારે પેઢી દર પેઢીથી આ જ કરતા આવ્યા, એટલે સ્વભાવથી તમારે એ નિર્માણ કરેલું છે ભગવાન એ કર્મ.
હા.
એટલે આ કર્મ બજાવવું જરૂરી.
હા, બહુ સરસ. અને અમે તો એટલા આની ઉપર જ મૂકી દઈ, જે કાંઈ હોય ને ઈ કરે ઈ સાચું. અમે કોઈ એમ કે બેન આમ છે, મારા મહાદેવ કરે ને ઈ સાચું. હું કે તમે કઈ ના કરી, ઈ કરે
મહાદેવ એ કરતો હરતો એ જ છે ને, આપણે તો નિમિત્ત માત્ર છે, આપણે કરવું ખરું, ફરજ આપણે બજાવવી પડે.
તો
બાકી આપણે એમ કઈક મેં કર્યું એ થતું જ નથી, આપણાથી થતું જ નથી કઈ.
ના, મેં એટલે કઈ છે જ નહીં. મેં અને હું તો કઈ છે ને, આપડે એમ કે હું કરું ના, હું કરું તો કઈ કદાચ હું બે દી ના કરું ને તો એનું કામ ના અટકે, મને એટલી ખબર છે.
ના નો અટકે તોય તમે કદાચ બાર ગામ ગયા હોય તો એની સેવા પૂજા થતી જ હોય, થાય જ, થાય જ,
હા, નો અટકે, મારા ખુદના અનુભવ છે એટલા કે હું એમ વિચારું ને કે ના મારે આજ મંદિરે 5 વાગે એટલે 5 વાગે વહી જાવ, પણ ઈ થાય નહીં.
ના થાય.
ઈ 5 ના 5:30 થઈ જાય, બાકી થાય નહીં.
એની ઈચ્છા થાય ત્યારે જ બધું થાય, એની ઈચ્છા વગર એક પાંદડું હલતું નથી.
ઈચ્છા વિના કઈ નથી થતું, હાલતું નથી, 100%ની વાત છે.
અને એની ઈચ્છા હોય તો નવખંડ ધરતી હલી જાય.
હા
હમણાં 25 વર્ષ પેલા કેવો ભૂકંપ આવ્યો હતો, એની ઈચ્છા હતી તો એ બધું હલબલાઈ નાખ્યું ને.
હા, હલવાવીને પછી છે ને દાદા બીમાર રહેતા ને એટલે પછી અમે અહીંયા જ રહેતા, નહીં તો અમે પેલા ગામડે જ રહેતા. કે મારા સસરા આજ કેટલા 22-23 વર્ષ થયા એને અહીંયા ખુદનું આમ મતલબ કાંઈ નતું, આ એક જ રૂમ હતો. અને આ મંદિરે નાના નાના, તમે જોયા હશે તો તમને ખ્યાલ કદાચ હોય કે ન હોય મને નથી ખબર, નાના નાના મંદિર હતા.
હા,
પછી ધીરે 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 બધાને આમ વાતું કરે કે ભાઈ અમારે આવી રીતના મંદિરમાં આમ કરવું છે.
આ બધો થોડો સપોર્ટ આપે બધા તો બધું થાય.
હા, કોઈ એવા તમારા મારા જેવા હોય તો એમ કે હા બાપુ તમે તારે કરી નાખો, હું પૈસા આપી દઈશ.
હા, થઈ જાય,
કે મારે આ કઈ મંદિરમાં કઈ કામ કરવું હોય તો હું તમને એમ કહું કે ભાઈ મારે અહીંયા મંદિરમાં કાર્ય કરવું છે તો શું છે શું નહીં, એટલે તમે કેમ એમ કહો કે ના બેન આવી રીતના આમ કરી નાખો એવી રીતના.
બરાબર.
એટલે મારા સસરા એ છે ને પછી આ મંદિર મોટા મોટા બન્યા. પેલા આ હનુમાનજી નું 400 વર્ષ જૂનું મંદિર છે, સ્વયંભૂ હનુમાનજી છે, એ પાછા કાળભૈરવ હનુમાનજી.
હમ.
જોયું ને મિત્રો, આ કાળભૈરવ હનુમાનજીના દર્શન તમે વિડીયોમાં તો કર્યા, પણ પ્રત્યક્ષ દર્શન કરવા માટે એકવાર જરૂરથી મુલાકાત લેજો. તો મિત્રો, મને આશા છે કે આ વિલોગ તમને જરૂર પસંદ આવ્યો હશે. જો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી. હસતા રહો, મલકાતા રહો. જય શ્રી કૃષ્ણ.